નમસ્તે મિત્રો, કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાતા રિઝનિંગના અલગ અલગ પ્રશ્નના સોલ્યુશન માટે તમે તૈયાર છો ને? તો ચાલો આપણે તેના સોલ્યુશન વિશે જોઈએ. આજના આપણા પ્રશ્નમાં કેલેન્ડરનો પ્રશ્ન છે. કેલેન્ડરના આધારે આપણે વાર છે તે શોધવાનો છે. તેના માટેના લીપ યરના જે નિયમો છે આગળના ભાગમાં તમે જોઈ ગયા તે મુજબ જો ચાર અથવા ચારસો વડે ભાગી શકાય તો તેને લીપ વર્ષ કહેવાય છે. લીપ વર્ષ હોય તેમાં ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસ હોય અને તે વર્ષમાં ત્રણસો છાસઠ દિવસ હોય, અને સામાન્ય વર્ષ હોય લીપ યર સિવાયનું તો તેમાં ત્રણસો પાંસઠ દિવસ હોય છે. આ સામાન્ય નિયમો તમારે યાદ રાખવાના છે. તો આ ચાલો આપણે આગળનો આજનો પ્રશ્ન જોઈએ, જેમાં પ્રશ્ન ચાર ભાગ ચાર, જો તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ શનિવાર હોય તો તારીખ ત્રેવીસ માર્ચ બે હજાર સોળના રોજ કયો વાર હશે? તો તેના વિશે આગળ આપણે જોઈએ કે વીસ ફેબ્રુઆરી બે હજાર સોળથી ત્રેવીસ માર્ચ બે હજાર સોળ સુધી આપણે દિવસની ગણતરી પહેલાં કરીશું. અહીંયા બે હજાર સોળ છે એ લીપ વર્ષ છે, એટલે એમાં ફેબ્રુઆરી મહિનો હોય તેમાં ઓગણત્રીસ દિવસ હોય છે. હવે ઓગણત્રીસ દિવસ હોય એટલે આપણે વીસ પછી ઓગણત્રીસ સુધી ગણીએ એટલે તેના ફેબ્રુઆરી મહિનાના નવ દિવસ થશે. ત્યારબાદ ત્રેવીસ માર્ચ સુધી ગણવાનું છે, એટલે ત્રેવીસ માર્ચના કુલ ત્રેવીસ દિવસ. આમ ફેબ્રુઆરી મહિનાના નવ દિવસ અને માર્ચ મહિનાના ત્રેવીસ દિવસ, આમ કુલ બત્રીસ દિવસ થાય છે. હવે આપણે અઠવાડિયા મુજબ તેની ગણતરી કરીએ કે બત્રીસ દિવસ એટલે કેટલા અઠવાડિયા થાય? તો બત્રીસ દિવસ એટલે ચાર અઠવાડિયા અને ચાર દિવસ વધારાના. આ આપણે વધારાની દિવસ છે એ પછી એની ગણતરી કરીએ છીએ. હવે શનિવાર હોય તો ચાર અઠવાડિયા પછી પાછો શનિવાર જ આવે અને એના પછી ચાર દિવસ વધારાના, એટલે શનિવાર પછી ચાર દિવસ આપણે ગણતરી કરીએ તો શનિવાર પછી ચોથો દિવસ કયો આવે? તો કે શનિવાર પછી રવિવાર, સોમવાર, મંગળવાર અને બુધવાર. આમ આપણે ત્રેવીસ માર્ચ બે હજાર સોળના દિવસે બુધવાર મળશે. આમ આપણો જવાબ છે તે બુધવાર આવે છે. તો આ રીતના કેલેન્ડર અને અલગ અલગ રિઝનિંગના પ્રશ્નો છે એ અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમને જોવા મળશે અને તેનું સ્પષ્ટ અને સહેલી રીતે સોલ્યુશન પણ તમને આપવામાં આવેલ છે. તો અમારી YouTube channel Easy Education four થ્રીને like, share અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમે આવા વીડિયો.